Vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ ભવન ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. છેલ્લા કેટલાક દિવસથી સતત કોંગ્રેસના જે વિરોધના શાંતિપૂર્ણ રીતે દેખાવો કરવાના કાર્યક્રમો છે, જેમાં પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી રહી છે કોંગી કાર્યકરોની, જેને લઈને શહેર કોંગ્રેસ સમિતિ આજરોજ પોલીસ ભવન ખાતે પહોંચી ગઈ હતી ને જ્યાં તેઓ દ્વારા પોલીસની આ કામગીરી સામે નારાજગી વ્યક્ત કરીને એક વિરોધ કરવાનો હક હંમેશા વિપક્ષ પાસે હોય છે અને તે પણ પોલીસ નથી કરવા દેતી. શાંતિપૂર્ણ માહોલમાં જ્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો હોય, દેખાવો કરવામાં આવી રહ્યા હોય, તેમ છતાંય પોલીસ દ્વારા કાર્યકરોની અટકાયત કરવામાં આવે છે, તેમને ટીંગાટોળી કરી પોલીસ મથકે લઈ જવામાં આવે છે. આ તમામ કામગીરી સામે કોંગ્રેસે નારાજગી વ્યક્ત કરતા રજૂઆત કરી છે.
આ પંપ રાખે છે, જોઈ લો. અને આવા કાકાની સાથે આવું મિસબિહેવ પોલીસે બહાદુરી બતાવી આવા 70-72 વર્ષના કાકાને.
હા, બે ઉચકીને અહીંથી બરાબર પકડીને ઉચકીને નાખ્યો. પછી મારે શ્વાસ ચડી ગયો એટલે આ મેં ફૂંકવાનું બે ચાર ફૂંકો મારી, ત્યાર પછી મારો હા આવ્યો અને પછી મને થોડું પાણી પાયું. પછી મેં કીધું, સાહેબ, તમે મને ખોટો લઈ જાઓ છો, મરી જાય તો કોણ મારી જવાબદારી લેશે? તો કશું નહીં, ઉતરી ગયા બે જણા નીચે બિહારી. પછી હું બોલ્યો મહિલાઓને, મહિલા પોલીસવાળાને હું બોલ્યો કે તમે એકેય લેડીઝને હાથ ન લગાવો, હું અવાજ કરું એટલે બધી લેડીઝ બેસી જશે. ત્યાર પછી બધી લેડીઝ અંદર બેસી ગઈ, પોલીસ સ્ટેશન ગયા. બસ.
શું નામ છે દાદા આપનું?
ચંદુભાઈ વાડીલાલ કવૈયા.
Vadodara શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી કોંગ્રેસ પાર્ટી દ્વારા પ્રજાલક્ષી જે આંદોલનો અમે કર્યા, જેમાં Vadodara શહેરના ચાર દરવાજાની આન બાનને શાન ઐતિહાસિક ઇમારત માંડવીનો દરવાજો અને માંડવીના ત્યાં જે કામગીરી દરમિયાન જે આખું પિલર જ અડધું નીકળી ગયું અને એ બાબતે જ્યારે વિઠ્ઠલ મંદિરના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ જ્યારે ત્યાં તપસ્યા એટલે તપ કરવા બેઠા હતા, એમના સમર્થનમાં અમે ગયા હતા. અને આ ચાર દરવાજા ને બચાવીએ એ બાબતે શાંતિપૂર્ણ દેખાવાનો કાર્યક્રમ માંડવીની નીચે જ હતો. તે છતાં એ સમયે પણ પોલીસ દ્વારા અમને 5 મિનિટ પણ કાર્યક્રમ ના કરવા દેવામાં આવ્યો. ટીંગા ટોળી કરીને અમને લઈ ગયા. પછી બીજા દિવસે સમા વિસ્તારમાં જે સમાના સ્થાનિકો, મહિલાઓ, માતાઓ, બહેનો, ઉંમરલાયક કાકા, આ લોકોના ત્યાં છેલ્લા 6-6 મહિનાથી પીવાનું પાણી નહોતું મળતું, જેની રજૂઆત કરવા માટે એ લોકો કોર્પોરેટરો ત્યાંના ફોન ના ઉપાડે ભાજપના, તો વોર્ડ ઓફિસરને રજૂઆત કરવાનો આ લોકોએ પ્લાન બનાવ્યો હતો, જેની પોલીસની પરવાનગી માંગવામાં આવી હતી 24 કલાક પહેલાં, એ પરવાનગી આપવામાં ના આવી. અને જે તે સમયે પીઆઈ દ્વારા અમારા આગેવાનને એવું કહેવામાં આવ્યું કે તમે શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ કરશો તો કોઈ વાંધો નથી. આ માતાઓ, બહેનો અને જે આ કાકા છે, આ લોકો દ્વારા એવો કોઈ કાયદાનો ભંગ કરવામાં નથી આવ્યો. તે છતાં માતાઓને, બહેનોને, મહિલાઓને ઘસડી ઢસડી ઢસડીને લઈ ગયા. બધાએ મીડિયામાં લાઈવ જોયું છે. અને ઉંમરલાયક કાકા, આ 72 વર્ષના કાકાનો શું વાંક છે? સાઈડ પર ઊભા હતા, એમના ઘરે પીવાનું પાણી નથી આવતું તો એની રજૂઆત કરવા વોર્ડ ઓફિસમાં નહીં જાય તો પોલીસ સ્ટેશનમાં જશે. આ બાબતે એને ચકલી સર્કલ ખાતે અમારો જે કાર્યક્રમ હતો એમાં પણ તમે જોયું કે આખા દેશનો કાર્યક્રમ હતો, પરંતુ ત્યાંના પોલીસ, બહાદુર પોલીસો, ત્યાંના એસીપી, ડીસીપી, પીઆઈ બધા કોંગ્રેસ પાર્ટી પર બહાદુરી બતાવવા માટે 5 મિનિટ ભાજપમાં સારું દેખાવા માટે અમને 5 મિનિટ પણ પ્રોટેસ્ટ ના કરવા દીધો. શાંતિપૂર્ણ દેખાવ હતો, જેમાં નામ સાથે કહું છું કે જોઈન્ટ સીપી મેડમ લીના પાટીલ મેડમે મને મોબાઈલ પર સામેથી ફોન આવ્યો હતો અને મને એમને પ્રોમિસ આપ્યું હતું કે અમે ત્યાંના પીઆઈને વાત કરી છે, તમારો શાંતિપૂર્ણ પ્રોટેસ્ટ અમે થવા દઈશું. તે છતાં અમારો પ્રોટેસ્ટ ત્યાં થવા દીધો નહીં. અમારા પ્લેકાર ફાડી કાઢ્યા, ફરી ટીંગાટોળી કરી અને અમારા કેટલાક કાર્યકર્તા આગેવાનોને વાગ્યું પણ ખરું. ગઈકાલે જે ભારતીય જનતા પાર્ટીએ અહીંયા શનિદેવ મંદિરના ચાર રસ્તા દાંડિયા બજાર ખાતે જે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો, તો જે બહાદુર પોલીસ Vadodara શહેરની જે કોંગ્રેસ પર બહાદુરી બતાવે, જે સામાન્ય નાગરિક પર બહાદુરી બતાવે, એ પોલીસના મિત્રોને મેં કાલે ભાજપની સામે બહાદુરી બતાવતા મેં નથી જોયા. તો ત્યારે કેમ આવું? કાયદો તો બધા માટે સરખો છે. બીજેપીના નેતાઓ 1 કલાક તઈ ચાર રસ્તા પર ઊભા રહ્યા, ટ્રાફિક જામ કર્યો, પૂતળું બાળ્યું, પોલીસ મૂક પ્રેક્ષક બનીને જોતી હતી, પૂતળું બાળવા દીધું. તો કાયદો કોંગ્રેસ માટે અલગ, સામાન્ય પ્રજા માટે અલગ અને ભાજપ માટે અલગ, આ કોઈ કાયદામાં લખ્યું નથી. સંવિધાને બધાને એક સરખો અધિકાર આપ્યો છે અને લોકશાહીમાં આ નહીં ચલાવવામાં આવે. માટે આજે પોલીસ કમિશનર સાહેબ, Vadodara શહેરના પોલીસ કમિશનર સાહેબની ઇમેજ બહુ સારી છે, જેન્ટલમેન માણસ છે, અમને એમની બહુ રિસ્પેક્ટ છે. પણ અમે સાહેબને કીધું છે કે સાહેબ, તમારે નીચેના અમુક કેટલાક અધિકારીઓ જે યુનિફોર્મની રિસ્પેક્ટ નથી, પણ કદાચ એમને લાગે છે કે કદાચ એ લોકોને બીજેપીનો ખેસ પ્રત્યે વધારે પ્રેમ હોય એવું લાગે છે, માટે એ લોકો અમારી સાથે આવું વ્યવહાર કરે છે, સામાન્ય પ્રજા સાથે આવો વ્યવહાર કરે છે. આ બાબતની રજૂઆત કરવામાં આવી છે.
અને કીધું છે કે આ પછી અમે આવું નહીં ચલાવીએ, એવું ના થાય. અમારી લડાઈ ભાજપ સામે છે, સત્તા પક્ષ સામે છે. Vadodara માં જે પ્રજા વેરો ભરે છે એને વેરાનું વળતર નથી મળતું, પાણી નથી મળતું કોર્પોરેશનમાં. અમારી લડાઈ એ છે, તમે અમને મજબૂર ના કરો. અમારી લડાઈ પોલીસ સામે નથી, પણ જો હવે કાયદાનું સન્માન રાખીને જે તો અમે રાખીએ છીએ, તમે પક્ષાપક્ષી કરશો અથવા ભેદભાવ રાખશો તો પછી અમારે ના છૂટકે પોલીસ સામે આંદોલન કરવાની ફરજ પડશે.
આપના વોર્ડ પ્રમુખનું બાઇટ સામે આવી હતી.
વોર્ડ પ્રમુખને લેખિતમાં ખુલાસો માંગ્યો છે, એમનો લેખિતમાં ખુલાસો આવ્યો છે. અમે એ બાબતે કમિટી પણ બનાવી છે. એ યુનિવર્સિટીમાં પ્રોફેસર છે, ભણેલા ઘણા હોશિયાર વ્યક્તિ છે અને વર્ષોથી છે. એ કાર્યક્રમની પરવાનગી એમના લેટર પર માંગવામાં આવી હતી. પીઆઈએ એમને ફોન પર તમે એમની કોલ ડિટેલ આપવામાં આવશે, એ તમને બધું કહેશે, આખી ડિટેલ વિગત તમને વધારે એ જણાવશે કે કેવી રીતે પીઆઈએ ખોટું બોલીને એમની પાસે જે વિડીયો મૂક્યો અને તરત જ એને વાયરલ કર્યો. કેમ? કારણ કે આખા Gujarat માં વિડીયો વાયરલ થઈ ગયો હતો કે મહિલાઓને ઘસેડી છે, માતાઓ બહેનોને ચૂંટણીઓ ભરી છે, થપ્પડ માર્યા છે, 72 વર્ષના કાકાને તમે જુઓ હાથમાં લાલ ચાટા પડી ગયા છે, ટીંગાટોળી કરાય એમની. એવું પીઆઈને વધારે ખબર પડી ગઈ કે નોકરી ખતરામાં છે. એટલે પછી આ વોર્ડ પ્રમુખને બોલાવીને એમને જે વિડીયો વાયરલ કર્યો, અધૂરો વિડીયો છે, એમને ખોટું બોલીને એમની પાસે આટલો વિડીયો કરાવડાયો છે. એટલે પોતાની નોકરી બચાવવા અને પોતાની સેફ્ટી માટે, એટલે તમે સામાન્ય પ્રજાને મારશો, આ અધિકાર કોને આપ્યો ભાઈ પોલીસને? એટલે આ બધા બનાવો જે ભવિષ્યમાં ના બને એ બાબતે સાહેબને રજૂઆત કરીએ. સાહેબે વિશ્વાસ આપ્યો છે કે એમને બધી કમિટી બનાવી છે અને તમામની ન્યુટ્રલ તપાસ કરશે.
જે રીતે કોંગ્રેસ પાર્ટી ઉપર દમન થઈ રહ્યું છે એના સંદર્ભમાં પોલીસ ઓફિસરો કાયદો પોતાના હાથમાં લઈને જે રીતે વલણ કરી રહ્યા છે એની જાણ પોલીસ કમિશનરને કરવા આવ્યું. પહેલી વાત તો Vadodara શહેરમાં પાણીનો કકળાટ છે, ચારે બાજુ લોકો પાણીના વેરો ભરતા હોય અને પાણીની માંગણી કરે તો એમના ઉપર અત્યાચાર ગુજારવામાં આવે, જેમ સમામાં થયું તેમ બીજી બી ઘણી જગ્યા ઉપર છે. એવી રીતે હેરાલ્ડનું કેસ લઈને આ લોકો પૂતળા બાળવા આવ્યા, એમને પૂતળા બાળવા દીધા અને અમે લોકો જ્યારે બી પરમિશન લેવા જઈએ ત્યારે અમારી પરમિશન કેન્સલ કરી દઈને ટીંગાટોળી કરીને ઉઠાવીને લઈ જાય અમારા તમામ કાર્યકર્તાઓને. આ એક વાત હતી. એક વાત તમે જે રીતે જીએસટી ઓફિસની બહાર અમે લોકો આંદોલન કરવા ગયા, હજુ તો આંદોલન શરૂ કરે એના પહેલાં ટીંગાટોળી કરીને અમને 50 કિલોમીટર દૂર મૂકી આવ્યા. શું કાયદામાં એવું લખેલું છે? જો તમે ભાજપવાળાને પરમિશન આપતા હોય, એમને પૂતળા બાળવા દેતા હોય અને એમની ચારે બાજુ તમે ઊભા રહેતા હોય અને કાયદાની વિરુદ્ધ તમે કામ કરતા હોય તો તમારા ઉપર કેસો થવા જોઈએ કે નહીં? ભલે તમે ડ્રેસ પહેર્યા છો, પણ સંવિધાનથી અને કાયદાથી તમે ઉપર નથી. સવાલ એ છે. અને એ એટલા જ માટે એમને જાણ કરવા માટે આવેલા કે અમારા એક ઘરડા માણસ છે પેલા સમાની અંદર, એને બચારાને ચાઠા પાડી દીધા છે. ઘરડા માણસને તમે મારો. અમારા ચાર ચાર કાર્યકર્તાઓને કોઈને ફેટ મારી છે તો મોઢામાં વાગ્યું છે. અમારા જયસ્વાલભાઈને બરાબર માર્યો છે, કંધાકોડી કરીને લઈ ગયા. અમારા પ્રમુખને કંધાકોડી લઈ ગયા. તો કાયદાની ઉપર જઈને તમે ભારતીય જનતા પાર્ટીની સાથે મળેલા છો હું તમે લોકો? એટલે આ બધી બાબતોની ચર્ચા કરવા માટે આવેલા અને આગળ જતાં અમે લોકો હાઈકોર્ટમાં જઈ અને કેસ પણ કરીશું કે કારણ કે આંદોલન કરવું, પ્રોટેસ્ટ કરવું એ અમારો હક છે અને અમે કરીશું. કોઈ પણ દબાવવાની કોશિશ કરે, અમે દબાવવાના નથી.
ઉપર કોઈ આન્સર
Vadodara શહેરના નાગરિક ઉપર થતા અત્યાચારની સામે અમે લોકો કોંગ્રેસ પાર્ટી તરીકે અમે એમની પડખે ઊભા છીએ. અમે લડીશું, પાણી માટે લડીશું, ડ્રેનેજ માટે લડીશું, લાઇટ માટે લડીશું, ચોરીઓ માટે લડીશું, ધંધા ચાલે છે એમના માટે લડીશું, બધા માટે લડીશું. કેમ કે અમને લડવાનો હક આપ્યો છે. અને અમારા નેતા રાહુલ ગાંધીએ કીધું, ડરો મત, અન્યાય કે સામે ખડે રહો, લડો ઓર લોકો કો ન્યાય ના મિલે વહાં તક લડતે રહો. એટલે અમે લડતા રહીશું, એ વાત નક્કી છે.
ઉપર શું જવાબ ઉપર જવાબ આપે?
બધા કેસોની તપાસ કરી અને એના ઉપર એક્શન થશે એવું, કારણ કે અમે લોકો ત્રણ ત્રણ ચાર ચાર કલાક સુધી ત્યાં અપાસ પર બેસી ગયેલા, અમે ઉઠતા નહોતા. એટલે કમિશનરે ત્યાંથી ફોન કરીને કીધું કે મેરી જવાબદારી, અને અમારા કેસો બી નોંધ્યા છે ત્યાં અને સહી કરીને અમે લોકોએ એફઆઈઆર પડાઈ છે. એટલે લડાઈ લડવાની મોટી થઈ ગઈ છે. જો આ લોકોએ હેરાલ્ડના મોકા ઉપર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીને જે રીતે પૂતળું બાળ્યું છે, જો એમના પર કેસ નહીં થાય તો અમે આગળ વધીશું.